નવસારીમાં વિદ્યાર્થીઓને કમ્પ્યુટર પ્રોજેક્ટર અને પ્રિન્ટરની સહાય પૂરી પાડવામાં આવી છે નવસારીમાં મા માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને મુંબઈના એકમ ફાઉન્ડેશન દ્વારા નવસારીની ઉન ગામ આશ્રમ શાળામાં દસ કમ્પ્યુટર અને ત્રણ પ્રોજેક્ટર આપવામાં આવ્યા હતા આ અગાઉ ચીખલીના રાનકુવા ગામની હાઈસ્કૂલમાં વીસ કમ્પ્યુટર એક પ્રિન્ટર તથા એક બે સ્કૂલમાં એક પ્રોજેક્ટર એક પ્રિન્ટર અને ગ્રીન સ્કૂલમાં ત્રણ કમ્પ્યુટર તેમજ બે પ્રોજેક્ટર આપવામાં આવ્યા હતા રૂપિયા આઠ પોઈન્ટ અઢાર લાખના ખર્ચે નવસારી જિલ્લાની શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને આધુનિક ટેકનોલોજીનું શિક્ષણ મળી રહે તે માટે કમ્પ્યુટર પ્રોજેક્ટર અને પ્રિન્ટર આપનાર બંને સામાજિક સંસ્થા દ્વારા વૃદ્ધાશ્રમમાં સેવા યજ્ઞ તેમજ નિરાધાર બાળકોની સહાય વિધવા સહાય અને મેડિકલ કેમ્પ રક્તદાન કેમ્પ ઉપરાંત શિક્ષણ સહાય આપતા ચારેય શાળા પરિવાર દ્વારા સંસ્થાના હોદ્દેદારો અને દાતાઓએ આભાર વ્યક્ત કર્યો હતો નમસ્કાર હું તૃપ્તિ હર્ષિત દેસાઈ આશ્રમ શાળા ઊનમાં છેલ્લા પાંચ વર્ષથી વિદ્યા સહાયક તરીકે સેવા બજાવું છું આ શાળા શ્રી નવસારી હળપતિ શિક્ષણ પ્રચાર સંઘ આશ્રમ શાળા ઊન ઓગણીસો ને અડસઠથી સ્થાપિત થઈ છે જેમાં ધોરણ એકથી આઠના બાળકો અભ્યાસ કરે છે આ બાળકો નજીકના ગામોમાં ડાંગ અને કપરાડા જિલ્લામાંથી આવે છે આ બાળકો ખૂબ જ ગરીબ ઘરના છે જેના અમુક બાળકો એવા છે કે એના મા બાપ પણ નથી આ બાળકોને બધી જ જરૂરિયાતમંદ વસ્તુઓ દાતાશ્રીઓ તરફથી તથા સરકાર દ્વારા આવતી ગ્રાન્ટમાંથી પૂરી પાડવામાં આવે છે આજે અમારી શાળામાં એકમ ફાઉન્ડેશન મુંબઈ અને માનવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દસ કોમ્પ્યુટર અને ત્રણ પ્રોજેક્ટર દાન કરવામાં આવ્યા છે જે બદલ હું શાળા પરિવાર વતી આ બંને ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આ જે દાતાઓ તરફથી અમને જે દાન મળ્યું છે જે દસ કોમ્પ્યુટર અને ત્રણ પ્રોજેક્ટર જે અમારા બાળકોને ભણવામાં સહાય કરશે ખૂબ સરળ રીતે અમે પણ એમને આ કોમ્પ્યુટરનો ઉપયોગ કરીને ભણાવી શકીશું અને એમના જીવનમાં પણ એ ખૂબ ઉપયોગી થશે અને અમે પણ એ કોમ્પ્યુટર દ્વારા બાળકોને કોમ્પ્યુટર ચલાવતા શીખીશું તો આ માટે હું બંને ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ હા હું દિગંત પટેલ માં માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી ગઈકાલના રોજ નવસારી નવસારી જિલ્લાની અંદર રાનકુવા હાઈસ્કૂલ સ્કૂલ એબી સ્કૂલ ચીખલી ડ્રીમ ઇન્ટરનેશનલ સ્કૂલ અને ઊન આશ્રમ શાળાની અંદર કુલ તેત્રીસ જેટલા કોમ્પ્યુટર છ જેટલા પ્રોજેક્ટર અને ત્રણ ત્રણ જેટલા પ્રિન્ટરની સહાય કરવામાં આવી છે આ આના પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે બાળકો કોમ્પ્યુટર સાથે શિક્ષણ મેળવે ટેકનોલોજીની સાથે રહે તેમજ પ્રોજેક્ટરની મદદથી તે સારું એવું શિક્ષણ મેળવી શકે વિડીયો એવું જોઈને આ અમારો મેઇન ઉદ્દેશ્ય છે તે માટે આ એકમ ફાઉન્ડેશન મુંબઈ તરફથી સેવા કરવામાં આવી છે આમ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ ડોનેશન કેમ્પ આઈ ચેકઅપ કેમ્પ એજ્યુકેશન સહાય વિદ્યાર્થીઓની ફીસ ભરવી તેવું ઘણા બધા સેવાના કાર્યો કરતું રહે છે થેન્ક યુ નમસ્કાર હું સેજલબેન વિજયભાઈ ગાંગુડી શ્રી નવસાર તાલુકા હળપતિ શિક્ષણ પ્રચાર સંસ્થાલિત આસામ ઉનમાં ધોરણ આઠમાં અભ્યાસ કરું છું અમારા શાળામાં ધોરણ એકથી આઠના કુલ એકસો પચાસ બાળકો અભ્યાસ કરે છે આજના આધુનિક યુગમાં બાળકો બાળકો અભ્યાસની સાથે સાથે કોમ્પ્યુટર જ્ઞાન મેળવે તથા પ્રોજેક્ટ પ્રોજેક્ટ દ્વારા લાઈવ વિડીયો નિહાળ ભણતરને સરળ બનાવી શકે તે તેથી આ હેતુથી અમારા શાળામાં દસ કોમ્પ્યુટર અને ત્રણ પ્રોજેક્ટર એકમ ફાઉન્ડેશન મુંબઈ તથા માં માનવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કોમ્પ્યુટર અને પ્રોજેક્ટર અમને ભેટમાં આપવામાં આવ્યા છે તો હું આ માટે સર્વે બાળકો વતી દાતાશ્રીનો આભાર વ્યક્ત કરું છું અને આપ સૌને ખાતરી આપું છું કે આ કોમ્પ્યુટર અને પ્રોજેક્ટર અમે ભણવામાં ખૂબ ઉપયોગ કરીશું થેન્ક યુ સો મચ